નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા-2026ના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલ છે. આ પરીક્ષા કોણ આપી શકે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, પરીક્ષા ક્યારે લેવાશે? વિદ્યાર્થી મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા-2026 4/4/2026 શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં યોજાનાર છે. આ પરીક્ષા સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયેલ હોય તેવા આવકની મર્યાદાને ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. અથવા જે વિદ્યાર્થીઓ આરટીઈ હેઠળ જે તે સમયે સ્વનિર્ભર શાળાઓમાં 25%ની મર્યાદામાં ધોરણ 1માં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ કે જેઓ હાલ વર્ષ 2025 ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. પરીક્ષા ફી: મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા માટે કોઈપણ ફી રહેશે નહીં. ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ 5/2/2026 બપોરે 2 કલાકથી તારીખ 16/2/2026 સુધી. પરીક્ષાની તારીખ: આ પરીક્ષા 4/4/2026 શનિવારના રોજ યોજવામાં આવશે. કસોટીનું માળખું: મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા બહુવિકલ્પ અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એમસીક્યુ આધારિત હશે. આ પરીક્ષાના પ્રશ્નપત્રમાં 120 પ્રશ્નો અને 120 ગુણ તથા સમય 150 મિનિટનો રહેશે. આ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં રહેશે. પરીક્ષા કેન્દ્ર: પરીક્ષા માટે નોંધાયેલ વિદ્યાર્થીઓની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં જે તે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવા ઉપસ્થિત રહેવાનું રહેશે. આ પરીક્ષાનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ www.sebexam.org પર પ્રસિદ્ધ કરવામાં આવશે. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. વિદ્યાર્થી ગુજરાતી કે અંગ્રેજી પૈકી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમમાં પરીક્ષા આપી શકશે. અગત્યની સૂચનાઓ: વિદ્યાર્થી માટે ફોર્મ ભરવાની વ્યવસ્થા શાળા દ્વારા કરવાની રહેશે. આ સ્કોલરશીપ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ જ માન્ય રહેશે. સ્કોલરશીપ પરીક્ષાના મેરિટના આધારે યાદી તૈયાર કરવામાં આવશે.